panchmahalના શહેરામાં ઓપરેશન સિંદૂરને બિરદાવવા માટે ભારતીય જનતા પાર્ટી દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આ યાત્રા ધારાસભ્યના કાર્યાલયથી શરૂ થઈ નગરના અણિયા ચોકડીથી પરવડી વિસ્તાર, હોળી ચકલા, બસ સ્ટેશન, સિંધી ચોકડી સહિતના અનેક વિસ્તારમાં થઈને પરત કાર્યાલય ખાતે પૂર્ણ થઈ હતી. આ તિરંગા યાત્રામાં તાલુકા ભાજપ પ્રમુખ ધર્મેન્દ્રસિંહ પટેલ, ભાજપ જિલ્લા ઉપપ્રમુખ સહિત અગ્રણીઓ અને ભાજપ કાર્યકરો તેમજ હોમગાર્ડ સહિત મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. તિરંગા યાત્રા દરમિયાન ભારત માતા કી જયના નાદથી વાતાવરણ ગુંજી ઉઠતા દેશભક્તિમય માહોલ છવાયો હતો. ઓપરેશન સિંદૂરના પ્રહારથી દુશ્મનોને ધૂળ ચાટતા કરી ભારતીય સેનાએ દુનિયાભરમાં દેશના ગૌરવ અને તિરંગાની શાનમાં વધારો કર્યો છે. તે સેનાના અપ્રતિમ સાહસના સન્માન માટે શહેરા મુકામે ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ હતી.
પહેલગામની અંદર આતંકવાદીઓ દ્વારા જે આપણા ભારતના નાગરિકો પર જ્ઞાતિ પૂછીને જે હુમલો કરવામાં આવ્યો હતો અને આપણા દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે સિંદૂર ઓપરેશન કરીને જે પાકિસ્તાનને સબક શીખવાડી અને આપણા દેશના ત્રણેય પાંખના આપણા સેનાના જવાનોએ જે આપણા દેશ માટે ગૌરવ અનુભવાય અને વિશ્વમાં આપણો ડંકો વગાડ્યો કે ભારતની સેના ખૂબ જ આગળ પડતી છે, તમે જોયું હશે. અને એના સંદર્ભમાં આજે શહેરા વિધાનસભા માન્ય મુરબ્બી ધારાસભ્ય શ્રી, ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ, નાફેડ ચેરમેન, panchmahal ડેરી ચેરમેન અને પીડીસી બેંકના ચેરમેન જેઠાભાઈ ભરવાડની આગેવાની હેઠળ શહેરા વિધાનસભા મત વિસ્તારમાં આજરોજ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. અને તમે જોયું હશે, ખૂબ મોટી સંખ્યામાં દરેક સમાજના દરેક જ્ઞાતિના લોકો આ યાત્રામાં જોડાયા હતા. ભારત માતા કી જય.